ડેસર તાલુકાના મેરાકુવા ગામની દૂધ મંડળીમાં થયેલા ઉચાપતના મામલે સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા ગામની દૂધ મંડળીમાં થયેલા ઉચાપતને મામલે સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય કેતન ઇનામદારના આક્ષેપો પછી મેરાકુવા ડેરીના મંત્રી વિક્રમ પરમારે સ્વીકાર્યું છે કે તેમણે મૃતક સભાસદોના ખાતામાંથી રૂપિયા ઉપાડ્યા હતા. તેમણે જણાવ્યું કે આ રકમ મંડળીના હિત માટે ઉપયોગમાં લેવામાં આવી હતી, પરંતુ તેમણે આ કૃત્યને ભૂલ ગણાવી સજાની તૈયારી દર્શાવી છે. આ મામલે વિક્રમ પરમારે સ્વીકાર્યું છે કે તેમણે મૃતક સભાસદોના અંગૂઠા અને સહીનો ઉપયોગ કરી રૂપિયા ઉપાડ્યા હતા. તેમણે દાવો કર્યો છે કે આ રકમ મંડળીના હિત માટે વાપરવામાં આવી હતી, પરંતુ તેમણે આ કૃત્યને ભૂલ ગણાવવાની સજાની તૈયારી દર્શાવી છે. મેરાકુવા ડેરીના મંત્રી વિક્રમ પરમારે સ્વીકાર્યું છે કે તેમણે ભૂલ કરી છે અને તેમને જે સજા થાય તે સ્વીકારવા તૈયાર છે. તેમણે જણાવ્યું કે તેમણે મંડળીના હિત માટે રૂપિયા ઉપાડ્યા હતા, પરંતુ આ કૃત્યને ભૂલ ગણાવી સજાની તૈયારી દર્શાવી છે. આ મામલે વિક્રમ પરમારે સ્વીકાર્યું છે કે તેમણે ભૂલ કરી છે અને તેમને જે સજા થાય તે સ્વીકારવા તૈયાર છે. તેમણે જણાવ્યું કે તેમણે મંડળીના હિત માટે રૂપિયા ઉપાડ્યા હતા, પરંતુ આ કૃત્યને ભૂલ ગણાવી સજાની તૈયારી દર્શાવી છે.
મારું નામ પરમાર વિક્રમસિંહ રૂગનાથસિંહ. મેરાકુવા દૂધ મંડળીમાં નવ વર્ષથી હું ફરજ બજાવતો હતો. માન્ય કેતનભાઈ ધારાસભ્ય દ્વારા મારા પર આક્ષેપો મૂકવામાં આવેલા કૌભાંડ કરી એ બાબતમાં, જે મંડળીમાં મેં કોઈ જાતનું કૌભાંડ કરેલ નથી. જે બરોડા ડેરીમાં ને વહીવટી માળખામાં દર વર્ષે જે ઓડિટ થતા હોય, દર વર્ષના મારા ઓડિટ હિસાબો ક્લિયર છે, જેમાં મારે કોઈ ઉચાપત કે કોઈ કૌભાંડ મારા ઓડિટની અંદર કોઈ બતાવેલ નથી. અને મુદ્દો રહ્યો કે મૈયત સભાસદવાળી વાત, કે જે મૈયત સભાસદના નામે મેં પાંચ સભાસદના નામે પૈસાની લેવડ દેવડ કરેલ છે, એના કારણે કેતનભાઈ મને કહે છે કૌભાંડ કર્યું. એમાં છે મૈયત થયેલા વારસદારોના મેં એમના ખાતાનો ઉપયોગ કર્યો છે, પણ મેં મારા માટે નહીં કર્યો, મારી મંડળીના હિત માટે કર્યો છે. અને મેં મારા ડેરીના જે સભાસદોના ખાતા નહોતા એમને મેં કેશ પેમેન્ટ ચૂકવણું કરેલ છે, જેના ચૂકવણા પત્રકની અંદર સહી કરેલી છે. ઓડિટરો, જિલ્લા રજિસ્ટ્રાર, બરોડા ડેરી દ્વારા તપાસ કરવામાં આવેલ છે કે મારે ઓડિટ મેમાની અંદર બરોડા ડેરીના તપાસમાં કોઈ કૌભાંડ કે કોઈ ઉચાપત મારા પર થયેલ નહીં અને મેં કોઈ જાતની ઉચાપત કરેલી નથી.
કેતનભાઈ આક્ષેપ કરેલો છે ને ઓગણીસ દિવસ થયા છે, આજે આપ કોના કહેવાથી આ પ્રેસ કરો છો?
હું કોઈના કહેવાથી પ્રેસ કરતો નથી.
આજે આટલી લેટ કરવાનું કારણ શું? બાર
મને સમય મળવો જોઈએ ને. કેતનભાઈ મારી કેતનભાઈની રજૂઆત બે હજાર ઓગણીસની કરી છે કે મૈયત સભાસદો છે, તો બે હજાર પચીસમાં કેમ કરી રજૂઆત?
ભેંસ અને ગાય અલગ અલગ ઋતુમાં અલગ અલગ ફેટ આવે છે, કોઈ પણ ડેરીમાં, કોઈ પણ દૂધમાં.
હા હા હમ યસ,
અહીંયા સરખું કેમ? ચોમાસું હોય, ઉનાળો હોય તો અહીંયા
સરખા ના જ હોય. એ બરોડા ડેરીએ ચેક કરે છે સભાસદના કેટલા ફેટ આવે, ગ્રાહકના કેટલા ફેટ આવે. અમે મશીનની અંદર એન્ટ્રી મારી છે, ગ્રાહકને બી ખબર પડે છે, મંડળીના બી ઓનલાઈન સિસ્ટમ છે, અત્યારે ટ્રાન્ઝેક્શન ફેટ એસએનએફ બધા સેમ મળતા જ હોય છે.
તો પૈસા કોમ એક સરખા જ ચૂકવવામાં આવે.
એક પૈસા તમામ મંડળીની અંદર, ડેસર તાલુકાની તમામ મંડળીની અંદર કે મંત્રી દ્વારા મંડળીના ખાતેદારોના પચીસથી વીસના ખાતા હોય એની અંદર પૈસા જે બિલ થતું હોય એક્ઝેક્ટ મારે કે પાંચ લાખ થતું હોય તો મંત્રીઓ અમુક દસ પંદર ખાતાનો ઉપયોગ કરે અને એની અંદર ચોવીસ હજાર પાંચસો, દસ હજાર પાંચસો એવું નાખીને બેંકમાં અધિકાર પત્ર દ્વારા બેંકમાંથી ટ્રાન્ઝેક્શન કરી અને લાવી અને ગ્રાહકોને કેશ ચૂકવે છે.
પણ દૂધ દૂધના ફેટ તો અલગ અલગ હોય ને.
દૂધના ફેટ તો અલગ અલગ જ છે ને સાહેબ, મેં કહી નાખું છું,
ના, નોંધાયેલી જે નકલ મળી છે તે પ્રમાણે તમારે ફેટ સરખા છે અને ચૂકવણું પણ સરખું છે.
મારે ફેટને ચૂકવણું સરખું છે જ નહીં. એ તો જિલ્લા રજિસ્ટરને બરોડા ડેરીએ ચેક કર્યું છે ને.
આ મૃતક સભાસદોના બેંક ખાતામાં તમે પૈસા ઉપાડ્યા ખરા?
મેં ઉપાડ્યા અને મેં ગ્રાહક જે મારા બે ડેરીના એકાઉન્ટ નહોતા
એમના ખાતામાં એમના ખાતામાં આટલી માતબર રકમ આવી ક્યાંથી?
આવી મેં મેં ટ્રાન્ઝેક્શન કર્યું છે ને, મેં મૃતક સભાસદના ખાતાની અંદર ચોવીસ હજાર પાંચસો નાખી, ચોવીસ હજાર પાંચસો નાખી મેં બીજી સિસ્ટમમાં ઉપાડી અને મેં જે મારી મંડળીની અંદર ખાતો નહોતો ધરાવતા એ ગ્રાહકોને મેં ચૂકવ્યા છે. અને મારા બરોડા ડેરીના એકાઉન્ટ
બરોડા ડેરીને તમે દૂધ આપ્યું હોય તો જ પૈસા આવે ને, તો એ દૂધ આવ્યું ક્યાંથી?
હમ તો આવે ને દૂધ,
એ ચોરીનું હતું કે ડુપ્લિકેટ હતું?
મારું દૂધ તો કમ્પ્લીટ જ છે ઓલરેડી.
મૃત વ્યક્તિ દૂધ લઈને કઈ રીતે આવી શકે?
મૃત વ્યક્તિના નામે દૂધ ભરેલું જ નથી. એ બરોડા ડેરી અને જિલ્લા રજિસ્ટર દ્વારા તપાસ કરેલ છે.
કેતનભાઈએ પુરાવો આપેલો છે અને એસપીએ તપાસના આદેશ આપેલા છે, તપાસ થયેલી છે, તપાસમાં પણ આપ દોષિત સાબિત થાવ છો.
મેં કબૂલ કરું છું ને કે મેં મૃતક સભાસદના ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે, મારી ભૂલ એક્સેપ્ટ કરું છું, એના માટે જે સજા થાય આપણે તૈયાર છે.
એટલે મૃતક મૃતક ઉપરથી આવીને સહી કરવા આવતા હતા.
એટલે મેં હું કહું છું તો ખરો, મેં સહી કરી, મેં ટ્રાન્ઝેક્શન કર્યું, મેં મેં કરી છે, હું જાતે એક્સેપ્ટ નહીં કરતો, કબૂલ કરું છું.
સહીને અંગૂઠા જે આવ્યા છે મૃતકના,
એના માટે નહીં કહેતો કે મેં મૃતક સભાસદના, યસ મેં આપ્યું છે, પોલીસને નિવેદન આપ્યું છે કે મેં મૃતક સભાસદની અંદર ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે.
તમે પોલીસને નિવેદન આપ્યું છે કે મેં ઉચાપત કરી છે?
આપ વ્યવસાય શું કરો છો?
હું
આપ વ્યવસાય શું કરો છો?
એટલે
વ્યવસાય વ્યવસાય
ધંધો શું કરો છો?
હું ડેરી ડેરી અને ખેતી.
આપની ડેરીમાં પગાર કેટલો ચૂકવવામાં આવે?
સાડા સાત હજાર રૂપિયા.
આપે મકાન લીધેલું છે વડોદરામાં, એ લોન પર લીધેલું છે કે રોકડેથી લીધેલું છે?
લોન પર લીધેલું છે, લોન પર લીધેલું છે.
હે, એક સાથે ત્રણ મંત્રીઓએ લોન પર મકાન લીધેલું છે એક જ જગ્યા પર.
એ જોઈ લો ને સાહેબ, એક્સેપ્ટ તમે જુઓ તો ખબર પડે. તમે મારી વાત તો મેં કીધી, તમે જેની ડાઉટફુલ.